Banaskantha ના વધુ એક પરદેશી શિક્ષકનો પર્દાફાશ થયો છે. ભાભરની Sutharnesdi પ્રાથમિક શાળાના વિપુલ પટેલ નામનો શિક્ષક વિદેશમાં છે. NOC વગર 14 મહિનાથી ગેરહાજર છે આ શિક્ષક. 1 જૂન 2023થી કપાત પગારની રજા પર ઉતરી ગયા હતા શિક્ષક. તાલુકા શિક્ષણ અધિકારીએ જિલ્લા શિક્ષણ અધિકારીને જાણ કરતા 2 મહિના પહેલા નોટિસ મોકલવામાં આવી હતી. શિક્ષક વિદેશમાં મોજ કરે અને વિદ્યાર્થીઓ પરેશાન થાય તેવો ઘાટ સર્જાયો. જિલ્લામાં છેલ્લા 4 વર્ષમાં 33 જેટલા શિક્ષકોને બરતરફ કરવામાં આવ્યા છે. તો થોડા સમય પહેલા જ આ પ્રકારની એક ઘટના સામે આવી હતી. અલ્કેશ અમારી સાથે જોડાઈ ગયા છે. અલ્કેશ, આવા કેટલા શિક્ષકો છે કે જે વિદેશમાં મોજ કરી રહ્યા છે અને તેના કારણે વિદ્યાર્થીઓ પરેશાન થઈ રહ્યા છે?
દીક્ષિતા, Banaskantha માં એક બાદ એક શિક્ષકો જે વિદેશ ગયા છે ને જેના કારણે જે વિદ્યાર્થીઓ છે તેમના ભણતર ઉપર ખાસી અસર પડી રહી છે. મહત્વની વાત એ છે કે પહેલા દાંતા, ફરીથી વાવ અને ત્યારબાદ હવે ભાભરની Sutharnesdi પ્રાથમિક શાળાનો વિપુલ પટેલ નામનો શિક્ષક છે તે વગર NOC એ કપાત પગાર પર 10 મહિનાથી વિદેશ ગયો છે અને તે ગેરહાજર છે. જોકે તેના કારણે જે સ્કૂલમાં ભણતા બાળકો છે તે બાળકોનું જે શિક્ષણ છે તે ખોરવાઈ રહ્યું છે. મહત્વની વાત છે કે મૂળ વીરપુરા તાલુકાનો વિજાપુર મહેસાણાનો જિલ્લાનો વિપુલ ઈશ્વરભાઈ પટેલ 10 મહિનાથી સતત ગેરહાજર છે. 1 જૂન 2023થી NOC વિના શાળાને જાણ કર્યા વગર તે કપાત રજા પર પગાર પર ઉતરીને રજા પર ઉતરી ગયો છે અને આજ દિન સુધી તે સ્કૂલમાં આવ્યો નથી. જોકે તાલુકા શિક્ષણ અધિકારીએ જિલ્લા શિક્ષણ અધિકારીને જાણ કરતા 2 મહિના પહેલા જ નોટિસ છે તેને મોકલાઈ છે, પરંતુ તેના અંદર તેને કોઈ પણ પ્રકારનો જવાબ આપ્યો નથી. જિલ્લામાં આવા અનેક શિક્ષકો છે. જિલ્લામાં છેલ્લા 4 વર્ષમાં 33 શિક્ષકો હતા, તેઓ ગેરહાજર સતત રહેતા, તેમને સસ્પેન્ડ પણ કરાયા છે અને આવા અનેક શિક્ષકો જે વિદેશ ગયા છે તેમના સામે શિક્ષણ વિભાગ છે તે હાલ કાર્યવાહી હાથ ધરી રહ્યું છે. જી.
બિલકુલ, આભાર અલ્કેશ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. વધુ એક આ શિક્ષક કે જે આ પ્રકારની ઘટના સામે આવી છે, વિદેશમાં મોજ કરે છે, વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. Banaskantha ના વધુ એક પરદેશી શિક્ષકનો પર્દાફાશ થયો છે.